એક સમયની વાત છે, એક રાજ્યમાં એક રાજા રાજ કરતો હતો. રાજા બિચારો ઘણો ભોળો અને દયાળુ હતો, એટલે રાજપાટનું બધું કામકાજ રાજાના અમલદારો ચલાવતા. કહેવાય છે ને કે જે રાજ્યનો રાજા ભોળો હોય એના રાજ્યમાં અંધેર જ હોય. અમલદારો તો બધા મોજ કરે, જેમ મન ફાવે એમ ગરીબ પ્રજાને લૂંટે, જાણે કે એમના બાપની જ દિવાળી હોય. રાજાને બિચારાને આ બધી વાતની કઈ ખબર જ નહીં. એક દિવસ રાજા શિકાર કરવા નીકળ્યા. જંગલમાં એક બે સસલા અને એકાદું હરણ માર્યું. ત્યાં તો બપોરનો સમય થઈ ગયો અને રાજા એક ઝાડના સાઈડે આરામ કરવા બેઠા. થાકેલા રાજા ઝાડના સાયડામાં ઊંઘી ગયા. ખરખર નસકોરા બોલાવા લાગ્યા. ઠંડા પવનમાં રાજાને સમયનું ભાન ના રહ્યું અને ઊંઘ પણ એવી ચડેલી કે સાંજ પડતા રાજા જાગ્યા. રાજા ઊંઘ્યા ત્યારે રાજાના ઘોડાને પણ જંગલમાં લીલું લીલું કુમળું ઘાસ ચરવાની ખૂબ જ મજા આવી ગઈ અને એ ઘાસ ચરતો ચરતો દૂર જંગલમાં આગળ નીકળી ગયો. એટલે રાજા તો ઉઠીને જુએ છે, પણ પોતાનો ઘોડો હતો નહીં. રાજા તો પોતાનો ઘોડો શોધવા આગળ નીકળ્યા. ચાલતા ચાલતા એક ગામ આવ્યું. ગામના પાદરે એક કૂવો હતો. કૂવાના કાંઠે કેટલીક સ્ત્રીઓ પાણી ભરી રહી હતી. રાજા બહુ તરસ્યા થયા હતા, એટલે રાજાને થયું કે કૂવામાંથી થોડુંક પાણી પી લઉં.
આમ વિચારીને રાજા કૂવાના કાંઠે પહોંચ્યા તો ખૂબ જ અચરજ થયું. રાજા જુએ છે કે કૂવાના થાળા ઉપર એક માણસ બેઠો છે અને એના હાથમાં એક ત્રાજવું રાખ્યું છે. જે કોઈ સ્ત્રી આ કૂવામાંથી પાણી ભરે છે એ પાણીનું વજન કરી પાણીના વજન પ્રમાણે પૈસા લે છે. રાજાને તો ખૂબ નવાઈ લાગી અને પેલા માણસ પાસે જઈને એણે પૂછ્યું, અલ્યા ભાઈ, શેનો વેપાર લઈને બેઠો છે? પેલો માણસ તો તોસડાઈથી બોલ્યો, વેપાર કેવો ને વાત કેવી, હું તો રાજાનો અમલદાર છું. રાજાના ખાસ હુકમથી હું અહીંયા બેઠો છું. પેલા માણસને ખબર નહીં કે આ સામે ઉભેલો માણસ જ રાજા છે, એટલે એ તો મોટી મોટી વાતો કરવા લાગ્યો અને રાજાને ધમકાવવા લાગ્યો. રાજાએ મનમાં વિચાર કર્યો કે ન તો મેં ક્યારે આવો હુકમ કર્યો છે કે ના આવા માણસને અહીંયા બેસાડ્યો છે. આ તો બહુ નવાઈની વાત છે. રાજા બોલ્યા, અલ્યા ભાઈ, રાજાએ શું હુકમ કર્યો છે? પેલો માણસ કહે, આ કૂવામાંથી જે કોઈ પણ પાણી ભરીને જાય એ પાણીના વજન પ્રમાણે એની પાસેથી કર લેવાનો રાજાનો હુકમ છે. હું રોજ અહીંયા ત્રાજવું લઈને બેસું છું, પાણીનું વજન કરું છું અને કર ઉઘરાવું છું. રાજા તો એની વાત સાંભળીને ખૂબ ગુસ્સે થયો કે પ્રજાને આમ બેઈમાનીથી લૂંટવી એ ક્યાંનો ન્યાય છે? રાજા તો પોતાની તલવાર કાઢે છે અને પેલા આદમીને કહે છે કે હું જ આ નગરનો રાજા છું, બધી હકીકત જણાવી દે, નહીં તો અહીંયા જ તારું માથું ધડથી અલગ કરી નાખીશ. પેલો આદમી રાજાની આગળ હાથ જોડીને બોલ્યો કે મહારાજ, હું સાચું કહીશ, પણ મારી વાત બહુ કડવી છે અને તમને મીઠાશની આદત છે, એટલે મારી કડવી વાત તમને ગમશે નહીં. એટલે રાજા બોલ્યો, ગમે તે વાત હોય, પણ તું બધું મને સાચે સાચું જણાવી દે. પેલો પુરુષ બોલ્યો કે મહારાજ, આપના નગરમાં ચારેય બાજુ અંધેર છે, જેને જેમ મન ફાવે એમ લૂંટ ચલાવે છે. આ બધું જોઈને મને મનમાં થયું કે વાણિયાનો દીકરો થઈને જો હું આ અંધેરનો લાભ ન ઉઠાવું તો તો સૌથી મોટો મૂરખ ગણાવ. આવા વિચારથી હું અહીંયા પાણી જોખવા બેઠો છું. રાજા ગુસ્સે થઈને બોલ્યો, હું તારી અને તારા આ ત્રાજવાની પૂરી કસોટી કરીશ. તું મારી સાથે ચાલ અને જો મારા રાજ્યમાં અંધેર હોય તો તારે સાબિત કરીને મને બતાવવું પડશે. આમ કહી રાજા વાણિયાના દીકરાને સાથે લઈ પોતાના મહેલમાં ગયો. રાજાએ વાણિયાને કહ્યું કે જા, તું તારું ત્રાજવું લઈને મહેલના રસોડામાં જા.
હું તને ચૂલામાં પડેલી રાખને જોખવાનું કામ સોંપું છું. રાખ જોખીને તું કઈ રીતે પૈસા કમાય છે એ મારે જોવું છે. જો રાખ જોખીને તે પૈસા કમાઈ લીધા તો હું માની લઈશ કે મારા રાજ્યમાં અંધેર છે. વાણિયો તો પોતાનું ત્રાજવું લઈ રસોડામાં ગયો અને ત્યાં જઈને ચૂલામાંની રાખ જોખવા બેઠો. રાજકુટુંબ માટે ત્યાં ઘણા બધા રસોઈયા રાખેલા હતા અને રાજાના રાજ્યમાં અંધેર એવું હતું કે એક માણસ દીઠ એક રસોઈયો પગાર ખાતો હતો. વાણિયાએ રાખ જોખવાનું કામ શરૂ કર્યું તો બધા રસોઈયા એની આજુબાજુ ભેગા થઈ ગયા. એક રસોઈયો બોલ્યો, અલિયા, આ શું કરે છે? રાખ વળી કઈ જોખાતી હશે? વાણિયો બોલ્યો, વાતમાં બહુ ઊંડો ભેદ છે ભાઈ, કોઈને કહેવાય એમ નથી. હવે તો બધા રસોઈયાને પણ વાત જાણવામાં વધારે રસ પડ્યો. બધા રસોઈયા વાણિયાને આગ્રહ કરવા લાગ્યા. ત્યારે વાણિયો બોલ્યો કે ભાઈઓ, રાજાને ખબર પડી ગઈ છે કે અહીંયા બહુ અંધેર ચાલે છે. બધા રસોઈયા ભોજન બનાવવા માટે લાકડાના ઘણા બધા પૈસા લે છે, પણ પૂરતા લાકડા અહીંયા સળગતા નથી.
રસોડામાં લાકડા ઓછા વપરાય છે અને રસોઈયા લાકડાના વધારે પૈસા પોતાના ખિસ્સામાં નાખે છે. એ વાતની રાજાને ખબર પડી ગઈ છે અને રાજાએ મને અહીંયા રાખ જોખવા માટે મોકલ્યો છે. બધા રસોઈયા તો એકબીજાનું મોઢું જોવા લાગ્યા. એક રસોઈયો બોલ્યો, તો પછી રાખ જોખીને તમે શું કરશો? એટલે વાણિયો બોલ્યો, જે ચૂલામાંની રાખ ઓછી હશે એ ચૂલા ઉપર રસોઈ બનાવનાર રસોઈયાને રાજા સજા કરશે, એવું મહારાજ કહેતા હતા. રસોઈયા તો આ વાત સાંભળીને ખૂબ ડરી ગયા, કારણ કે બધા જ રસોઈયા લાકડાના પૈસા ખાતા હતા. એક રસોઈયો વાણિયાના પગમાં પડીને બોલ્યો કે ભાઈ, હવે મારી આબરૂ તારા હાથમાં છે. આ ચૂલા ઉપર હું જ રસોઈ બનાવું છું. જો મારા ચૂલાની રાખ ઓછી નીકળે તો તું કાગળ ઉપર સાચું લખી દેજે. હું દર મહિને તને થોડાક રૂપિયા આપીશ. એ પ્રમાણે બધા રસોઈયા અમુક રકમ માટે તૈયાર થઈ ગયા. એક મહિનો વીતી ગયો ત્યારે રાજાએ વાણિયાને બોલાવીને પૂછ્યું, કેમ ભાઈ, રાખનો તોલ કેવો ચાલે છે? વાણિયો બોલ્યો, વેપાર તો ખૂબ જ નફામાં ચાલે છે મહારાજ.
રાજા તો ભારે નવાઈથી બોલ્યો, પણ કેવી રીતે? ત્યારે વાણિયો રાજાને બધી વાત કહી સંભળાવે છે. રાજાએ પોતાના બંને હાથે કાન પકડ્યા અને માન્યું કે પોતાના રાજ્યમાં સાચે જ અંધેર ચાલે છે. ત્યારે રાજા બોલ્યો, આજથી તું જ મારો વજીર છે અને તું જ આ રાજ્યનો કારભાર સંભાળી અને અંધેરને દૂર કર. વાણિયો બોલ્યો, ઠીક છે મહારાજ, હવે જુઓ, એક મહિનામાં હું તમારા રાજ્યને કેવું રામરાજ્ય બનાવું છું. વાણિયાએ જૂના ભ્રષ્ટ નોકરોને સજા કરી અને નવા સારા નોકરોની નિમણૂક કરી. હવે રાજ્યમાં ચારે બાજુ સુખ, શાંતિ અને આનંદ ફેલાઈ ગયો.